Hello guys, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો આજે આપણે જવાનું છે શ્રીમતમાં. અમારા રીનાબેનના ઘરે પૂગી ગયા છે શ્રીમત કરવા. તો હવે જો બધા મહેમાન આવી ગયા છે, મારા બેન રહી ગયા ઊભા ને બધા રામ રામ કરી લીધા જો, એટલે બધા મહેમાન આવી ગયા છે. ને આવું ડેકોરેશન કર્યું છે રામ રામ કરવાનું બધું. હવે બધા નવરાવા જઈશું ને પછી પગલા ભરાવશું. આવી ગયા ને અમારે રાધા કરે છે હાંખ્યો, હવે પછી પાટલા રાખીને પછી નવરાવશે નણંદ ભોજીને. અમે બધા મહેમાન જો આ બાજુ આવી ગયા છે ને વાડીમાં રાખ્યું છે. અમારે નણંદબાઈને વાડીમાં વાડી રાખેલું છે. નણંદબાને જો નવરાઈ દીધા ને બે ભાભીઓ કરે છે હાંખિયા, નખ પાલિશ કરી દે છે, તૈયાર થઈ ગયા છે. એના નણંદ તૈયાર થઈ ગયા છે. અમારા લાલાભાઈને ગાણી કરી નાખશે. પેલે પગલે જો ભાઈ પગલું ભરાવા આવે છે, એ આવી ગયા છે ને હવે બેનને પગલા ભરાવાનું ચાલુ કર્યું છે. હું કીધું પગ મૂકો. હવે નાના ભાઈ પગલા ભરાવે છે. હવે ભાઈ જો પગલા ભરાવા આવ્યા છે એ મુકેશ નાની પગલા ભરાવા. કાકી અને એના સાસુ અમારા બેન ના, તો એ જો હવે પગલા ભરાવે છે. બે દી પગલા ભરાવા આવ્યા છે. ફરતી બદલાવે છે પગ. માસી આવ્યા એ મારા રીના બેનના એના હાહુની પેરામણીને હાડી દીધી, હવે એના દેરાણીને દેવાની છે. એના નણંદ જો રાખડી બાંધી છે, રક્ષા કરવા રાખડી બાંધવી પડે. રીનાબેન જો દર દર તો નાળિયેર મૂકીને હવે માતાજીને પગે લાગે છે. આ માતાજીનું મંદિર છે. હટિયા ભાઈ આવી ગયા છે ને હવે દેર ભોજન હામા હામા. હા, તમ તારે ઝપા ઝપી. હજી તમે મારી દો, મારી દો તમે હજી એક વાર. આ નાળિયેર ને લુગડા દોડતા રહી આ કાકા બુ. તો હવે જો અમારા રીનાબેન ને અમારા ભાઈને રામ રામ કરવાના છે ને, આ બધા મહેમાન જો આ બાજુ બેસી ગયા છે ઝાડવા હેઠે સલવા હરવા, ને આ બાજુ જણ જમે છે ને આ બાજુ અમે બધા જો પગે લગાડ્યા ને બેઠા હતા. તો હવે જઈએ છીએ રામ રામ કરવા. બેન તો જો બધા દેરાણી જેઠાણી ને હાહુ ને બધાને રામ રામ કરે છે, કંઈક ગ્લાસ ને એવું દેતા જઈશ. આ અમારા મહેમાન બેઠા છે, બધાને ડીશું દઈને રામ રામ કરે છે. એને દેરાણી જેઠાણી થતા હોય એની બધાને. તો આ બધા એના બધા છે. જો લાણ વેચવા માંડ્યા છે બધાને. જો જમવાનું જો ચાલુ થઈ ગયું છે. આ બાજુ પીરસે છે ને, બધા લાઈનમાં બહુ અત્યારે ગળદી થઈ ગઈ છે. તો બધા જમવા બેસી ગયા છે. હવે આપણે ઘડીક રહીને જમશું હજી બધા. તો જમવાનું જો દાળ ભાત, ચોરાનું શાક, સંભારો અને રોટલી અને ડેફલી. તો હાલો જમવા, હવે જમી લઈએ આપણે. હા દીકુ, જોજે મારા જેઠાણી સહી સહી લઈ રાખી મારા હાટુ. કે દીકુ લઈ આવી હતી. મારા રીનાબેન ને રામ રામ થઈ ગયા ચાલુ છે ને ચાલુ ને એને દેર ને દેરાણી જો કઈક શું જાયલું છે, વાંચી લેજો.
મને તો વાંચતા આવડ્યું નહીં.
મસ્ત તૈયાર થઈ ગયા છે બે માણા. બાબુ બાન કે ને
તમે બોલો.
હેલો આપણે ક્યાં રામ રામ કરવા. એના બાપા જેવો ફોટો પાડવા આવ્યો છે એના મમ્મીને. રીનાબેન ના હાહુ આવ્યા છે હવે બે માણા રામ રામ કરવા. સસરા હે ને એની સાસુ એને ફોટા લીધા.
એટલે તમે આ બાજુ આવો.
લુફેન કાકી બે ગયા હે છે. રીનાબેન ના ફયું છે બે જો તણે. હેલો એક્શન મારી જો હરખા મહેમાન લાગે છે.
હવે મારા માસી ગયા.
સીમા ફોટો પાડવા ગઈ છે. અમારા બેન નણંદબાઈ છે. બોલ ભાઈ તો આ બાજુ એના માસીને એના હગાવને બધાને ભાવ દેવા આવી ગયા છે નીચે. ફોટા પાડવાની એક્શન ચાલુ થઈ ગઈ છે હવે જો. ફોટો તોડી નાખતા બેન ભાઈ જો
કીધું કે હમણાં ઘડીક રહી જાય.
ફેમિલી આવી ગઈ છે અમારે. ચીકુ અને પારસ આવી ગયા કાતરા ઉતારવા. પારસ કાતરા ઉતારે છે, એને આવડે છે લાકડી ઉતારતા પારસ. લ્યો કેમ થી પારસ?
અડધી પેચી તો નીચે પડી જાય.
આટી ચડાય હરખી. એક તો ઉતરી ગયો જો. આ પારસ રહ્યો, પારસ જાવડા રહ્યો ની અસલ છે એ તો જો. એ દીકુ લાગશે જો. આવા કાતરા પારસ છે ઉતાર્યા જો. તો હાલો કાતરા ખાવા હોય તો પણ કોક કોક જ પાયકા હશે જી કા પારસ? તો હું પારસ બે કોતે પાકે તો એ ઠેઠ આવશે આપણે.
હે ખરા પણ હેને કાચા.
હમ હા આ બાજુ ફોટા પાડવાનું ચાલુ શૂટિંગ આમ છે અને આ બાજુ આ બેન બીડીઓ પીવા રહી ગયા આમ જો છે. આ કેટલી બીડીઓ પીધી તમે? બાઈ કે ચાલુ કરી. અને ફોટા શૂટિંગ વાળા બેન છે જો આ બાજુ, આ બાજુ ફોટા પાડે છે બધાને અને આ બાજુ કે ના હશે.